નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના bahumali bhavanમાં આવેલ નાયબ ખેતી નિયામકની કચેરીમાં છતમાં મોટું gabadu પડ્યું હતું. gabadu પડવાથી કચેરીમાં રાખેલ કોમ્પ્યુટરના સાધનોને નુકસાન થયું હતું. ભાવનગરના bahumali bhavan એનેક્સી બિલ્ડિંગ જી ચારમાં આવેલ નાયબ ખેતી નિયામકની કચેરીમાં છતમાં મોટું gabadu પડ્યું હતું. વહેલી સવારે કચેરી બંધ હતી તે દરમિયાન gabadu પડતા સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ કોમ્પ્યુટર સહિતના ઓફિસના સાધનોને નુકસાન થયું હતું. એનેક્સી બિલ્ડિંગની જર્જરિત હાલત અંગે અધિકારી દ્વારા રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગને લેખિત જાણ પણ કરવામાં આવી હતી. મોટી કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા મરામત કામગીરી હાથ ધરવામાં આવે તેવી કર્મચારીઓની લાગણી છે.